ને ગેસ ને આ acidity ને કબજિયાત ને થોડુંક.
ગેસ, acidity, કબજિયાત અત્યારે ઘરે ઘરે આ લોકોની પ્રોબ્લેમ જોવા મળે છે. નમસ્કાર મિત્રો, મારું નામ છે ધ્રુવિતા દેવરિયા અને હું આયુર્વેદિકમાં વર્ક કરું છું. આજે આ મેડમ છે તેમને ગેસ ને acidity ની એની પ્રોબ્લેમ હતી, તો એમાં એમને સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો આવો આપણે જાણીએ કે એને કેવી રીતના રિઝલ્ટ મળ્યું. મેડમ, તમારું નામ શું છે?
શારદાબેન.
શારદાબેન મેડમનું નામ છે. તમે ક્યાંથી બોલો છો?
ગમતી નહીં.
ગોમતીનગર JUNAGADH વાત કરે છે. મેડમ, તમને પહેલા શું પ્રોબ્લેમ હતી?
ને ગેસ ને આ acidity ને કબજિયાત ને થોડુંક બધું એવું હતું.
બધું રહેતું, બરાબર.
હા,
હવે આ પ્રોડક્ટ સીવાક્ષર છે એ વાપરવાથી તમને શું ફાયદો થયો?
મને ઘણો ફાયદો થઈ ગયો છે, અડધો પચાસ ટકા થઈ ગયો.
હમ હમ એટલે ગેસમાં ને એમાં તમને ફાયદો થયો?
ગેસમાં ગેસમાં વધારે.
ગેસમાં ગેસમાં સૌથી વધારે થયો, પછી acidity માં ને એમાં રાહત થઈ ગઈ.
હા, acidity, ગેસ હોય એટલે acidity તો ઓછી થઈ જ જાય.
હમ હમ એ બધામાં ફાયદો થયો, બરાબર છે.
હા, એ ફાયદો.
ઓકે, તો મેડમ, આવા જ ઘણા બધા એવા લોકો છે જેને ગેસ ને acidity આવી બધી વસ્તુ થાય, તો તમે આ પ્રોડક્ટ એના સુધી પહોંચાડવામાં અમારી મદદ કરશો?
હા, તો એમાં મદદ તો બીજું શું બીજાને કહીએ એકબીજાને એમ ને.
હા હા, બરાબર.
હા, એ તો કહીએ.
ઓકે, તો મિત્રો, આવી જ રીતના તમે જોઈ શકો છો કે ગેસ, acidity, કબજિયાત અત્યારે ઘરે ઘરે આ લોકોની પ્રોબ્લેમ જોવા મળે છે, બરાબર. તો આ જે પ્રોડક્ટ આવે છે શિવાક્ષર પાચન ટેબ્લેટ, તો આ વસ્તુ વાપરવાથી તમને પણ સારો એવો ફાયદો થશે. જેમાં હિંગનું ચૂરણ છે અને હિમેજ નાખેલું છે, તો આ વસ્તુ વાપરવાથી તમને પણ ઘણો બધો ફાયદો થશે. Thank you so much Teamex.